Hello guys, good morning. માંગો વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ. તો રોજના બ્લોગ તો તમે જોતા જ હશો, પણ આજે મને એવું થયું કે હું ગેમિંગનો બ્લોગ બનાવું, એટલે મેં મારા ભાઈઓને કીધું કે તમે આવો અને આપણે ગેમ રમીએ. તો એ હમણાં આવશે અને એ તમને કહી દઉં કે આજે મારા બ્લોગમાં બહુ બધી ધમાલ થવાની છે, કારણ કે ત્રણ યુટ્યુબરો સામે સામે ટકરાવવાના છે અને ગેમ રમવાના છે. જોવાનું છે કે વિનર કોણ થાય છે. તો આજે આપણે રમવાના છીએ ગેમ. ગાઈઝ, જયેશભાઈ અને એસડીભાઈ આવી ગયા છે હવે.
જય દ્વારકાધીશ.
હે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. માંગો વીસ આપે ત્રીસ.
આપે ત્રીસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એક કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા એમને એસડીભાઈ?
આવો થઈ ગયા હવે, બધા મિત્રોનો સપોર્ટ, દ્વારકાધીશની દયા.
અરે હજી આપશે, હજી આપશે. આપણે ઓલું કઈ ખોટું થોડું બોલીએ. માંગે વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ.
સો ટકા તમે બોલો એ બધું સાચું જ છે.
સારું, હવે આપણે રમવાની છે ગેમ.
ગેમ રમવાની છે?
હા, એ હમણાં તમને કહું જો.
કાંઈ વાંધો નહીં, પેલા સમજાવી દઈએ આપણે બધું.
અને હારશે એના માટે મસ્તની ચકાચક ઓલી હે.
કાંઈ કાંઈ વાંધો નહીં, તો એવું નથી અમે જ હારશું, તમે પણ હારી શકો.
ના ના, અમે હારતા જ નથી.
નહીં, કાંઈ વાંધો નહીં, હાલો તમારા કાંટા અમે હારી જાવ.
સારું ગાઈસ, તો હવે આપણે થોડીક તૈયારી કરી લઈએ અને ગેમ રમવાની છે, તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો, કારણ કે આજ તો અમે ફૂલ ફન કરવાના એ ભાઈઓ અને બહેનો બધાય મળી. જોકે ત્રણ ભાઈ છે, બેન તો હું એકલી છું, કારણ કે આઈ એમ લાડકી. મારું થંબનેલ આ બનાવે છે ગાઈસ એસડી ભાઈ.
ઓકે,
હું જયેશને મોકલું, જયેશ આરસુડો એટલે જયેશ એસડી ભાઈને મોકલે ને એસડી ભાઈ બનાવીને પાછો જયેશને મોકલે ને જયેશ મને મોકલે.
એવું નથી, મારી પાસે એન એન એન્ડ્રોઈડ ફોન નથી મારી પાસે એકચ્યુઅલી, એટલે એસડી ભાઈને નાખીએ, કારણ કે તમે થંબનેલ વીઆઈપી બનાવવી હોય ને એના માટે એન્ડ્રોઈડની જરૂર પડે.
કાંઈ કાંઈ વાંધો નહીં, સમજ રહ્યો એન્ડ્રોઈડ.
શીખવું.
ચાલો ગાઈઝ, અમારી પેલી ગેમ એવી છે કે અહીંયા ફુગા છે અને અમે ત્રણેય છીએ એ, બી અને સી. તો અમારે એક મિનિટની અંદર ફુગા ફુલાવી ફુલાવીને પોતે જાતે ફોડવાના છે અને એમાંથી જેનો પહેલો નંબર આવશે એ વિન, બીજો નંબર ને ત્રીજો નંબર છે ને એ ત્રીજો નંબર જો કે હારી જાહે તો એને સામે સામે બે જણાને રમવાનું રહેશે. પછી એમાંથી જે લાસ્ટ હારશે એ લૂઝર. સમજી ગયા?
ઓકે
તો એક મિનિટની અંદર જ તમે જોયું, વધારે વધારે જે ફુગા ફોડશે એ જીતશે અને બાકીના લૂઝર. પાછી તમે જે હારશે એ બે વચ્ચે ટાઈઅપ થાય અને છેલ્લે હશે એ વિનર.
okay done.
હાલો હાલો, ચાલુ કરો. ત્રણ, બે, એક, હાલો કરી દો.
ઊભો ઊભો નહીં ભેગું થાય. વન હું કામ વાંધો છે?
ફુવારો ખુલા ગયા. દો. થ્રી, એક આલો હોરી. ઓ, પાંચ પાંચ. હું હારી ગયો, માની ગયો ને ભાઈ.
ત્રણ, બે, એક. હાલો, પૂરું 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 પૂરું.
હાલો એસડી ભાઈ, હવે આપણે બે છીએ, આપણે બે છીએ.
મેં ફોડ્યા સાત.
મેં પાંચ. છઠ્ઠો હજી આપણા હાથમાં છે.
એ એક પડાય ન હાલો.
ન થયો, બસ પૂરું થઈ ગયું.
મારો વજન નથી કમી.
એમાં હું છે મિત્રો, મારામાં જરાય હવા નથી એટલે બે જ થયા.
મારામાં બહુ હોય.
તો મિત્રો અંજલિબેન આપણે વિનર છે. હવે મારે અને એસડી ભાઈ વચ્ચે ગેમ થવાની છે.
યસ, હાલો.
હા, ધીંગાણું જામ છે ભાઈ.
I am a queen. મેં કીધું તો મને હારવું પસંદ નથી.
ચલો ઓકે.
ડાંગર.
એટલે એટલે હવા ફુલાવી તો ગમે એટલા ફોડી દઉં.
અરે ભાઈ, એક આટામાં કદાચ ઓછી રહી જાય.
નહીં નહીં, બધામાં.
ના હાલો, તો જયેશ છે લૂઝર. હવે આપણે એમને દેવાનું, આપણે બે મળીને આને કંઈક કહીએ.
એવું છે કઈ કરશો મન હાથમાં એવું.
હમ છોટે બધી જાન લો કે ક્યાં
હવે આને શું કહેવાનું? આપણે કંઈક કહીએ.
એ વિચાર ચેલેન્જ દેવું છે બહુ ટફ.
વારો તમારો આવ્યો છો. તે દી નહીં, અટાણે જ જોવાનું છે.
બે કિલોમીટર ધોળાવો, પીએસઆઈમાં જવું હે ને.
હે, આવી જાય
નોક હું સરકારની ગુલામી કરવા જ નથી માંગતો.
એવું.
હમ હમ બોલો.
બહુ ઓલી જલ્લાદ વાળા વિચાર આવે તો એવું કઈ.
હા, આવી ગયો વિચાર, બોલો.
ગાઈસ, હવે આપણો ભાઈ છે અને હું એટલી પાપી બેન નથી કે એને એટલી સ્ટ્રિક્ટ આપી શકું, તો હવે જેટલો આ કચરો થયો છે એટલો એ સાફ કરશે, કારણ કે એ લૂઝર છે.
હા હા હા.
કોઈને દયા આવતી હોય તો, સુકન્યા હોય તો મોકલાવજો મારા માટે.
કોઈ ડાઈ છોકરી હોય તો કેજો કોઈના ધ્યાનમાં.
ભાઈ એક એક છે, મફતના ભાવમાં દિલ નથી દેવાનું.
કાંઈ નથી કેવું આપણે હવે.
હાલો, સાફ કરો, સાફ.
હાલે એસડી.
તો એવું મૂકતે એટલે ખાલી ખોટે ખોટો આમ ખાલી એક બે ફુગા લઈ લઈને મીત એટલી જ ખીલી ઉઠી જાય.
એક બે ફુગા લઈ લે.
હા,
ઓલા ફુગા વાય ભરા નતા. ઓકે ઓકે, બીજું કઈ? કઈ વાંધો નહીં, ગેમ ઘણી બાકી. મારે લગી ઉડી ગયા હો ફુગા. હા, આપો. ના ના, એની જરૂર નથી મારે. આ તો અત્યારે હું
રમવાની છે લીંબુ ચમચી અને અહીંયાથી અમે જે ઊભા છીએ ને તો ઓલા લીમડાની ક્રોસ જવાનું છે. જી પેલા જાય વિનર, બાકીના બે લૂઝર.
બીડી બીડી કોઈ બીડી.
હાલો સ્ટાર્ટ. એ પાછો રહ્યો, પાછો રહ્યો.
રેડી સ્ટેડી ગો. હું એ આ ચીટિંગ એ પાછું કરો, જા બાઈને નીકળી ગઈ.
હા, જીતવાના તો એસકે ભાઈ જ છે, આમ જો તું. હાલો હાલો, આવી જાવ. હાલો, પૂરું અંજલિ બેન, તમારું પૂરું લીંબુ પડી ગયું, તમારું પૂરું થઈ ગયું. અહીંયા પોકીને એટલે જો લીમડો તો આયા આયા છે, તમારું લીંબુ અહીંયા પડી ગયું.
જીતવા માટે એને નાના હોય ને બેયના રૂપિયા પીવા પડે.
કેમ આવું મોટું?
તમારે બેયને બહુ મજા આવી.
એસકે ભાઈ, આની પાસે તો ગ્રાઉન્ડ જ સાફ કરાવજો આખું.
અરે
આપણો આઈડિયો કેવો ગયો મોટા લીંબુનો?
એક નંબર. બધાને આઈડિયા આપ્યા, આવા ભાઈ બધાને દેજો.
એ એ એ કડારી
નહીં હો, ચીટિંગ નહીં.
ભાઈ, તાર જોઈ મોટું લીંબુ.
સ્ટેપી લીધી ગચર મારી. બરાબર. સ્ટેપી લીધી. આટલે કે લીએ ધુઆ ન નીકળતા બીડીમાંથી.
હાલો, રેડી સ્ટેડી ગો.
એલડી લીંબુ પડી ગયું,
અંજલિ, પડી ગયું લીંબુ.
લીંબુ પડી ગયું, પડી ગયો, પડી ગયો.
બે બે ડ્રો.
લીંબુડા લીંબુડા.
કાચા પાકા.
હા, જીતી ગયા, જીતી ગયા. અંજલી હારી ગઈ. અંજલી, તું હારી જ ગઈ હો. તું છેલ્લે પહોંચી, તું છેલ્લે પહોંચી.
આ કચરો બહુ નડતો હોય ને ભાઈ તમને, રોડની વચ્ચે વચ્ચે.
બહુ નડે.
હા, હિસાબ કરો બીજું.
આઈ નડે હે.
હાલો, હવે હું કરવાનું કઈ દે વિચારીને હારી જ ગયું.
ગ્રાઉન્ડ નું દેવું. ના ના, એવું બધું હેવી નથી, એવું બધું હેવી નથી.
એવું બધું નથી.
કઈ વાંધો નહીં, બે બાઈક પડી ગાભો
ગાભો માર દે.
નાખો પડે. હવે આ કરો, આ બાકી છે ગાભા મરાવવાના.
મેં નથી કીધું,
હું હવે તમને ગાભા ક્યાં ક્યાં મરાવું નહીં જોજો. હા બાબા.
હું નથી બોલ્યો. તું નથી બોલ્યો, તું ખાલી એમ નથી કે બાઈકમાં બેઠો હોય, અમારી પાસે ના હોય.
એ એ નિરાતે તૂટી જાય.
ધીરે ધીરે ધીરે. અહીંયા અહીંયા, બસ ત્યાં મારો. ટાંકી માર એક નંબર.
હાલ હજી એક ગાડી હે.
હારવા માટેની સજા આવી કહેવાય બધાને.
આવી બેન ભગવાન ને બધાય આપે.
હા હા, બધાયને
આવી બેન બધાને ભગવાન આપે. કેવી અસલ ગાડી લઈ દે જો. અરે બે ભાંગી જાય.
ભાંગી જાય. અહીંયા અહીંયા, હા
અરે અમારા કાનુડાને તો ચકાચક.
હા, એટલે
અરે ભાઈ,
જ. ના, એ ગારો તો થોડો કરવા દો, વાંધો નહીં. એટલે મારે છે ને હા, ધોવાનું નથી એટલે એટલી બધી આપણે ગાભા જ હોય.
ખાલી ગાભો મારવાનું કીધું, ધોવાનું નથી કીધું.
ગારો હોય જાય ગાભેથી બેન.
સિલ્વર પર લઈ આવ્યું ને ભૂલ લઈ આવે ને તમારે ભાઈ. તો તમને હારીને કેવું લાગે છે?
આ આપણું કેટીએમ લઈ આવ્યો હોત તો.
કઈ સારી તો સારું લાગે, ભાઈની ગાડી લેવાનો મોકો મળે છે, કઈ વાંધો.
જો જો, ભાઈ કોઈ ખુદ નથી લૂતો.
હગા ભાઈની ગાડી એને લઈ દેવાય કેટીએમ બેટીએમ કઈ કામ ચકચકાટી મારે ને કાયમ.
ખટારો લુઓ, હજી ખટારો પડ્યો. નેક્સ્ટ ટાઈમ મિત્રો હું ચેલેન્જ કરશું ને આપણે ભરતભાઈ.
તો મિત્રો, એક ચેલેન્જમાં જયેશ વિનર થયો હતો અને એક ચેલેન્જમાં બેન વિનર થયા હતા. તો હજી એક આપણે યુનિક ચેલેન્જ કરવાનો છે. આ ફુગાને ગ્લાસની અંદર રાખવાનો છે અને પછી ફુલાવવાનો છે. ગ્લાસને હાથ નથી અડાડવાનો. પછી એ ગ્લાસની ઓલા ફુગાની મદદથી ગ્લાસને ઉપાડી અને ઓલા ટેબલ ઉપર રાખવાનો છે. જે મોર ચાર ગ્લાસ રાખી દે એ વિનર થાય અને જે ન રાખી કોઈ લૂઝર થાય. અને વિનર માટે છેલ્લે પંદરસો ની એક સરપ્રાઈઝ છે. હું છે અત્યારે નહીં કહું, એન્ડમાં કહીશ, બરોબર? તો ફટાફટ હવે આપણે ચેલેન્જને સ્ટાર્ટ કરી દઈએ.
કઈ પંદર.
Three two one start. હવે ઓકે. જયેશમાં બહુ હવા હે.
ફુગો બદલાઈ નાખો એવું હોય તો.
જીતી ગયો ભાઈ.
હજી એક એક તો લઈ આવો.
ફુગ્ગો ભાઈ કાઢી શકીએ કે?
નહીં, બીજો લઈ લો.
હા, અડી ગયો, અડી ગયો, પૂરું થઈ ગયું ભાઈ, આઉટ, પૂરું થઈ ગયું.
પણ ચાર તમે રાખી દીધા ને.
પણ ચાર રાખી દીધા, ગ્લાસ ને તો હાથ અડાડી લીધો ને તે,
અરે એમ નહીં,
એ પૂરું થઈ ગયું ભાઈ, હારી ગયો તું.
આ ગ્લાસને કઈ અડાડવાની આદત નહોતી અને હું આમ જેમ
નહોતી, પણ હું બોલ્યો તો ક્લિયર બોલ્યો તો.
અરે એવું નથી કહેતો હું.
આ વટ આ વટ પ્લાસ્ટિક આમ ફેંક.
ગ્લાસ ગ્લાસ મેં રાખી દીધા હતા તો એ પછી સીધા ભલે ને એક તો પછી હાથ ઓલું કરીને
સીધા રાખવાના હતા.
પણ હાથ અડાડવાનો જ નતો, તે હાથ અડાડી લીધો, તું હારી ગયો.
ગેમ પૂરી થઈ પછી મેં અડાડ્યો ને.
ગેમ પૂરી, પણ ગ્લાસ ને હાથ નતો અડાડવાનો, ગેમ પૂરી ક્યાં થઈ? તારે સીધો કરવાનો હતો ને.
ફરીથી ફરીથી ફરીથી.
ઓકે, નો પ્રોબ્લેમ, હાલો ભાઈ. One start. વાહ બેન વાહ. લે, એક લાગે એનું હાલે. અરે વાહ,
એ જેવો ગ્લાસ પડી જાય તો પછી નીચેથી લેવો જવા.
ગ્લાસ સીધો કર્યો સુમિતભાઈ.
શું આમ સીધા નહીં કર?
ઓ અરે
જીતી ગઈ, જીતી ગઈ.
હાલો ભાઈ, ઉઠી ગયા. જયેશભાઈ કઈ ગયા? ઘા સમય નથી થતા યાર.
ના ના, કઈ વાંધો નહીં,
હવે બે હજાર પચીસ માં સિલેક્ટેડ ચેલેન્જ કરવાની.
કઈ વાંધો નહીં.
તો હવે અમારી ગિફ્ટ હું હે?
ગેમ દેવી જોઈએ,
દેવી તો પડે ને, વિનર આપણે.
તો મેં પહેલા જ કીધું હતું તમને બેને, મને હારવાની આદત જ નથી.
ગેમ દેવી જોઈએ જયેશભાઈ.
હા ભાઈ, આટલી મહેનત કરી અમે.
એ મારા મોઢા દુખવા માંડ્યા છે એકચ્યુઅલીમાં હવે.
ઝૂમ કરી કરીને જોયો મિત્રો, જોઈ શકો છો. એક, બે ના ત્રણ.
એ આમાં ગાંધી બાપુ નથી એમાં પણ ગાંધી બાપુ છે
કાયદેસર ઝૂમ કરીને જોવાનું. હે, ગાંધી બાપુ ફરવા ગયા આવશે,
હાલશે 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 હાલશે.
કે નાવા ગયા?
નાવા ગયા.
I am a queen. Yoo guys.
Thank you, thank you, thank you. I am a winner.
Jayeshbhai રોમાં તો હાર નહીં જાવ.
હારે નથી જવું અમે, મારા હાહરા વાળાની છોકરીને મોકલશે.
તો ગાઈઝ, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? અને મારું નામ ઇન્સ્ટાગ્રામમાં છે Anjali Ahir બાવીસ દસ.
Jayesh Dangar vlogs zero nine Instagram account.
S D I vlog ninety seven.
તો ગાઈઝ, ભાઈઓ વચ્ચે બેનની હંમેશા જીત જ થાય છે, એટલે હું વિનર બની ગઈ છું અને પંદરસો રૂપિયા પણ આપણે મૂકી દીધા છે ખીચામાં. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you. માંગો વીસ આપે ત્રીસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.